વડોદરાના ઇતિહાસમાં સૌપ્રથમ વખત વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓના મ્યુઝિકલ આલ્બમ સુરીલી આઝાદીનો કાર્યક્રમ યોજાયો હતો. સૌપ્રથમ વખત વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓના મ્યુઝિકલ આલ્બમ સુરીલી આઝાદીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જેલના વડા ડોક્ટર KLN Rao અને વડોદરા મધ્યસ્થ જેલ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકુરના માર્ગદર્શન હેઠળ શહેરની આર્ટ ઓરિજિનલ સંસ્થા અને MS university વડોદરાના સંયુક્ત પ્રયાસોથી આ મ્યુઝિકલ આલ્બમ બનાવવામાં આવ્યું છે. આ આલ્બમની ખાસ વિશેષતા એ છે કે આલ્બમમાં કુલ પાંચ ગીતો જેલના પાકા કામના કેદી કિરીટભાઈ ખરાદી દ્વારા લખવામાં આવ્યા છે. આ મ્યુઝિકલ આલ્બમમાં દીકરી વિદાયનું, મહારાજા સયાજીરાવ ગાયકવાડ, વડોદરાની માટીની ખુશ્બુ, લાડલી બહેન તેમજ ભગવાન શ્રી રામ વિષય ઉપર ગીતોની સુંદર રચના કરવામાં આવી છે. પાંચ પૈકી બે ગીત વડોદરાની માટીની ખુશ્બુ અને સયાજીરાવ ગાયકવાડની જીવનશૈલીના ગીત ઇન્ડિયન આઇડોલ સ્ટાર શિવમ સિંહના કંઠે ગાવામાં આવ્યા છે અને આજે પણ ગાવામાં આવ્યું હતું. બાકીના ત્રણ ગીત વડોદરા સેન્ટ્રલ જેલના પાકા કામના કેદી જયપાલ રાવલ અને કિરીટભાઈ ખરાદીએ ગાયા છે. મ્યુઝિકલ આલ્બમનું કમ્પોઝિશન MS યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા કરવામાં આવ્યું છે. વડોદરા સેન્ટ્રલ જેલના રેડિયો પ્રિઝનમાં કેદીઓના ગીતોનું રેકોર્ડિંગ પણ કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ વડોદરા મધ્યસ્થ જેલમાં યોજાયેલ સુરીલી આઝાદીના કાર્યક્રમમાં MS યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સના કલાકારો તેમજ ઇન્ડિયન આઇડલ ફેમ શુભમ સિંઘે ઉપસ્થિત રહી કેદી ભાઈઓ તેમજ અધિકારીઓ તેમજ અતિથિઓનું મન મોહી લીધું હતું. તેનો સાથ વડોદરા મધ્યસ્થ જેલના કેદીઓ દ્વારા પણ ગીત ગાઈને કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડોદરાના રાજમાતા શુભાંગી દેવી રાજે ગાયકવાડ, જેલોના વડા ડોક્ટર KLN Rao, Vadodara મધ્યસ્થ જેલ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકુર, MS યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવ સહિત મહાનુભાવો વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા.
જે જેલર લોકો છે અને જે અહીંયાનું રહેવાનું છે, આ લોકોનું સંગીત આપવા માટે જોઈને ખૂબ જ આનંદ થયું. અમારી વિશ્વવિદ્યાલયે પણ એમને ખૂબ મોટી યોગદાન આપ્યું છે, આ સંગીત માટે ગાઈડન્સ આપ્યું છે, એટલે એમને પણ અભિનંદન આપું છું. અને એક સુંદર કાર્યક્રમની આજ આયોજન થયું, એટલે માટે બધાને અભિનંદન.
દેશના પ્રથમવાર આ જેલમાં મધ્યસ્થ જેલમાં.
આજ જેલ જે વિચાર લોકોને, જેલની જે અંદર શું પરિસ્થિતિ છે આ લોકો વિચાર નથી કરતા, એમનું કંઈ બીજું જ વિચાર છે. પણ જેલના અંદર પણ આ બધા મહેનતથી અહીંયા રહેવાના લોકોને પણ સુંદર કોન્ટ્રીબ્યુશન કરે.
4 વર્ષ પહેલા આપણે એક રેડિયો પ્રિઝનનો એક કાર્યક્રમ અહીંયા ચારે સેન્ટ્રલ જેલમાં, જે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટમાં શરૂ કરેલી હતી. એ રેડિયો FM station છે, ક્લોઝ FM station central જેલોમાં, અને એમાં રેડિયો જોકી તરીકે કૈદી ભાઈઓ જે એમાં ફરજ બજાવતા હતા અને એ લોકોને જે ટેલેન્ટની આપણે એક સિંચવા માટે એક પ્રયાસ હતો અને એના ફલ સ્વરૂપે જ આજે આપણે 4 વર્ષ પછી અને એ લોકોને જહેમત અને મહેનતથી જે કૈદી ભાઈએ પોતે જ ગીતોને લખાણ કર્યું છે, લિરિક્સ લખ્યું છે અને એ ગાવામાં પણ આવેલું છે. અને આજે પહેલી વખતે કોઈ જેલમાંથી એ એક આલ્બમ, પાંચ ગીતોની એક આલ્બમ બહાર પાડવામાં આવી રહી છે.